નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં TRP ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ હોટલ રેસ્ટોરન્ટને સીલ મારવામાં આવતા હોટેલ સંચાલક એસોસિએશન દ્વારા બંધ પાડવામાં આવ્યું છે. હોટેલ સંચાલક એસોસિએશને મહાનગરપાલિકાના નામે એક અધિકારી સીલ ખોલવા માટે 5 લાખના હપ્તા માંગતા હોવાના આક્ષેપ કર્યા હતા. રાજકોટમાં TRP ગેમ ઝોનમાં અગ્નિકાંડ બાદ મહાનગરપાલિકા સફાળી જાગે છે. જે હોટલ અને રેસ્ટોરન્ટ પાસે ફાયર એનઓસી અને બીયુ પરમિશન નથી તેને સીલ કરવામાં આવ્યું છે. જેથી આજે રાજકોટ હોટેલ સંચાલક એસોસિએશન દ્વારા બંધ પાડવામાં આવ્યું છે. રાજકોટ હોટેલ સંચાલક એસોસિએશનના પ્રમુખ મેહુલ પટેલે સીલ ખોલવા માટે આરએમસીના અધિકારી રૂપિયા 5 લાખ માંગતા હોવાનો આક્ષેપ કર્યો છે. હોટેલ સંચાલક એસોસિએશનના પ્રમુખ મેહુલ પટેલે જણાવ્યું હતું કે અત્યારે જે પ્રોપર્ટી સીલ કરવામાં આવી છે ત્યાં 5-5 લાખના હપ્તા માંગવામાં આવે છે. રાજકોટ મહાનગરપાલિકાના નામે એક અધિકારી 5 લાખના હપ્તા માંગતા હતા, જેમનું નામ અમીષાબેન હોવાનું જણાવ્યું હતું.
જી, આજે તારીખ 10/7/2024ના રોજ ટોટલ રાજકોટના તમામ restaurant, banquet hall, party plot અથવા ખાણીપીણીને લગતા તમામ ધંધાઓ આજે બંધ રહેશે અને આ એસોસિએશનને બધાએ માન સન્માન આપ્યું તે બદલ ખૂબ ખૂબ આભારી છું એ બધાનો.
આ બંધ પાડવા પાછળનું કારણ શું છે, કોર્પોરેશનની શું વિગતો છે તે તેમનો વિરોધ કરી રહ્યા છે?
જી, આ બંધ રાખવા પાછળનું કારણ છે કે નાના યુનિટ છે જ્યાં કોઈ આગની શક્યતા નથી. જે 50 બાય 50માં જે રેસ્ટોરન્ટ ચાલુ હોય અથવા પાર્ટી પ્લોટ હોય, પાર્ટી પ્લોટમાં તો આજ સુધીમાં ગુજરાતમાં કોઈ એવો કિસ્સો નથી કે પાર્ટી પ્લોટમાં આગ લાગી હોય, તો એને પણ હેરાન કરવામાં આવે છે. બેન્ક્વેટ હોલમાં પણ હેરાન કરવામાં આવે છે. તો આ બધાના ફાયર એનઓસીના મામલે અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું, અત્યારે કેમ નહીં? એના કારણે આ બધાય એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો એની ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે કંઈ ખબર નથી પડતી. અત્યાર સુધીમાં જે ચાલતું હતું તો એ કોના આધારે ચાલતું હતું? અત્યાર સુધી શું કોઈ કાયદો નહોતો?
મેહુલભાઈ, અત્યાર સુધી કાયદો નતો કે હતો તો અત્યારે સુધી શું અધિકારીઓને હપ્તા દેતા હતા હોટલ સંચાલકો કે અચાનક જ આ થયું છે, શું છે?
જી, અત્યાર સુધી તો ઠીક છે, પણ અત્યારે જે રેસ્ટોરન્ટ સીલ કર્યા.
નહીં, અત્યાર સુધી ઠીક છે ને, અત્યાર સુધી ચાલતું હતું એની પાછળનું કારણ અમારે પણ જાણવું છે. જો અત્યારે કાયદો હવે અધિકારીઓને યાદ આવે છે તો હોટલ સંચાલકો હપ્તા દેતા હતા કે એને છૂટ આપતી હતી અત્યાર સુધી?
જી, આપની વાત બિલકુલ સાચી છે. અત્યાર સુધીમાં જે કંઈ ચાલતું હતું તે એક અધિકારીઓની ગેરનીતિ હતી. અત્યારે અધિકારીઓ જે છે એ ઉપરથી પ્રેશર.
એટલે ગેરનીતિ કઈ રીતના અમને સ્પષ્ટ વાત કરો, કેટલા રૂપિયા હપ્તા લેતો તો એ સ્પષ્ટ આપો તમે.
હપ્તાની તો કોઈ જાણકારી આપણી પાસે બિલકુલ નથી, પરંતુ
તો પછી કેમ ચાલો ગેરકાયદેસર ચાલવા દેતા હતા અધિકારીઓ અત્યાર સુધી?
એ એમની ગેરનીતિ ગણી શકાય આપણે, પણ એક હપ્તા કોણ દેતું હોય કોણ નહીં એ આપણને ખ્યાલ ન હોય. પરંતુ
પણ તમે યુનિયનના પ્રમુખો છો તો હોટલ સંચાલકોને તમારે પૂછવું તો જોઈએ ને કે કેમ અત્યાર
જી
સાહેબ, જે તે સમયે
સુધી કેવી રીતના શું હતું શું નહીં, આખી વિગત તો, કારણ કે તમે બંધ પાડવા આવ્યા છો તો મીડિયા આગળ તો હપ્તા વિશે તમારે ખુલાસો કરવો જોઈએ કે આ અધિકારી એટલા હપ્તા લેવા આવતો હતો.
જી, હપ્તાની વિગત અમારી પાસે,
કે તમે કહો છો કે હવે અધિકારીઓ સુધરી ગયા છે, પૈસા નથી લેતા એટલે ચાલુ રાખવા, કારણ કે આ તમારા જ શબ્દો બોલ્યા.
મારી વાત સાંભળો. અત્યારે જે લોકોએ સીલ માર્યા છે, જે પાર્ટી પ્લોટ, જે બેન્ક્વેટ હોલ, જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે, હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે. અત્યારે પણ 5-5 લાખની ઓફર છે. થોડાક દિવસ પહેલાં, 2-3 દિવસ પહેલાં જ ન્યૂઝમાં આવી ગયું છે, એક અધિકારીનું નામ જે આરએમસીમાં લોકો હતા અને આરએમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે, તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા. 5-5 લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે, તો એમાં અત્યારે ના પાડેલ છે.
કોણ નામ છે, નામ ડિક્લેર કરો ને
નામ એમનું હિમિશાબેન છે, સરનેમ મને ખબર નથી, હિમિશાબેન કરીને હતા. એને 5-5 લાખ રૂપિયાની ખંડણી પણ માંગેલી છે.
તો હોટલ શરૂ રાખવા દેશે.
જી, શરૂ રાખવાની સીલ ખોલવાની પ્રક્રિયા માટે 5 લાખની ખંડણી માંગેલ છે.
સીલ ખોલવા દે છે.
ધીમી સર,
જે સીલ ખોલવાનું છે એમાં એને 5 લાખનું સેટિંગ છે. આરએમસીમાં અરજી પણ એ કરી દે છે, આરએમસીમાં ટોટલ વસ્તુ જાણ પણ એ કરે છે. આજે આરએમસીના અધિકારીને ખબર નથી, આરએમસીના જે કમિશનર સાહેબ છે એ કોઈના આવેદનથી તો આપણે આ બધાના સીલ મારે છે. એવું નથી કે એના ધ્યાનમાં પ્રોપર્ટી છે, કોઈ નીચેનો એક માણસ છે એને ઇન્ફોર્મેશન કરે છે, જે ઇન્ફોર્મેશન કરે છે એ વ્યક્તિ શું કરે છે શું નહીં એ પણ કમિશનર જોતા નથી.
એટલે આ તોડ કરવા માટે હેરાન કરે.
જી, કહી શકાય કે અત્યારે એક દોડવું છે અને ઢાળ મળી ગયો છે, એટલે એ લોકોને કામ પણ બતાવવું છે અને હેરાન પણ કરવા છે.
મેહુલભાઈ, મેહુલભાઈ, હવે માંગ શું છે તમારી?
ખાસ અમુક હોટલો ખુલ્લી પણ છે, આજે ખુલ્લી પણ છે હોટલ.
જી, અમે સ્વયંભૂ બંધનું એલાન કરેલ છે સાહેબ, અને જે રૂમને લગતી જે હોટલો છે કદાચ ચાલુ હોઈ શકે.
કનકાઈ હોટલ જ ખુલ્લી છે, રેસકોર્સ રિંગ રોડ એ
નહીં,
જી,
હોટલ.
રેસ્ટોરન્ટ ચાલુ.
અમે સમજી શકીએ તો એની પાસે બધું લીગલાઈ જશે.
હવે મેહુલભાઈ, તમારી માંગ શું છે? તમે બંધ પાડ્યો છે, ગઈકાલે કમિશનરને પણ કેટલાક લોકો તમારામાંથી મળ્યા હતા. માંગ શું છે હવે?
જી, અમારી માંગ એ જ છે કે અત્યારે સીલ મારવાની પ્રક્રિયા ટોટલ ધોરણે બંધ કરે, ઇમરજન્સીમાં બંધ કરે. તમારે સીએમને રજૂઆત કરવી હોય તો સીએમને રજૂઆત કરો. આ બધું પ્રેશર સીએમઓમાંથી છે કે ક્યાંથી છે અમને તો ખ્યાલ જ છે, પણ અત્યારે આરએમસીના અધિકારી પાસે અમે જઈએ ત્યારે અમને કમિશનર સાહેબ પોતે 1986નો કાયદો સમજાવે છે.
સરકાર ઉપર દોરે.
તો 1986નો કાયદો તમે અમને સમજાવો છો તો અમને અમે વાત કરી કે ભાઈ આ બિલ્ડિંગ પણ આરએમસીનું કાયદા મુજબ નથી, તો અમારા ઉપર ઉગ્ર થયા અને અમને એવું કહ્યું કે ભાઈ તમારી આવકની સ્ત્રોત છે, banquet hall, party plot, restaurant વગેરે વગેરે જે કાંઈ છે એ આવકની સ્ત્રોત છે, એટલે ત્યાં કાયદો લાગુ પડે, અહીંયા લાગુ ન પડે. કાંઈ વાંધો નહીં, ત્યાં લાગુ પડે તો અત્યાર સુધીમાં આરએમસીમાં આટલા મોટા કૌભાંડો થયા તો એ આરએમસીમાં આવકનો સ્ત્રોત ન ગણાનો. હમણાં 10 કરોડ રૂપિયા સાહેબની તેજુરીમાંથી નીકળ્યા, તો આટલી રકમ લગભગ કોઈ યુનિટવાળા પાસે નથી, ધંધાર્થીઓ પાસે. તો આ આરએમસીનો મોટામાં મોટો સ્ત્રોત તો આરએમસી જ છે, તો એ શું કામ અમને 1986નો કાયદો ભણાવે છે?
હવે એટલે માંગ કાયમી બંધ, અત્યારે તાત્કાલિક બંધ થવી જોઈએ પણ.
આમાં નીતિ નિયમ તમારા બદલો. આમાં કોઈ પણ સંજોગે કોઈ પણ શરતે તમારા રસ્તા કોઈ પણ નીકળે, ત્રીજો રસ્તો એવો કાઢો કે જેથી કરીને ટાઈમ મળે.
એના રસ્તા કાઢવાના.
અત્યારે ફાયર એનઓસી પાછળ એ લોકો પડ્યા છે. શું આગ લાગે તો ફાયર એનઓસી નથી સળગવાની? ફાયર એનઓસી પડી છે તો પણ સળગવાની છે. અત્યારે ઇક્વિપમેન્ટ બધા પાસે છે, ફાયરના ઇક્વિપમેન્ટ બધા રેસ્ટોરન્ટ, બેન્ક્વેટ હોલ પાસે કે પાર્ટી પ્લોટ પાસે આવી ગયા છે. પોતાની સેફટી માટે અને ડરના માર્યા બંને બાજુ આપણે કહી શકીએ લઈ લીધા છે. માત્ર ફાયર એનઓસીના કારણે તમારે સીલ મારી દેવાના 30 30 50 50 લાખનો નુકસાની આવે મહિનાભરની, તો એ કઈ કઈ રીતે વ્યાજબી છે?
અમીષાબેન વૈદ્યએ જણાવ્યું હતું કે વર્ષ 2011થી 2016 સુધી આરએમસીમાં પ્રોજેક્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતી હતી, જે પછી મેં મારું પોતાનું કન્સલ્ટિંગ શરૂ કર્યું હતું. જો કે રૂપિયા 5 લાખના આક્ષેપ કરવામાં આવ્યા તે ખોટા છે.
સમગ્ર વિગત એવી છે કે મારું આખું નામ અમીષા હરીશકુમાર વૈદ્ય છે. હું આરએમસી ના કન્સલ્ટિંગ વર્ક કરું છું. હું 2011 થી 2016 સુધી આરએમસી માં પ્રોજેક્ટ ઓફિસર તરીકે કામ કરી ચૂકી છું અને એ પછી મેં મારું પર્સનલ કન્સલ્ટિંગ વર્ક ચાલુ કર્યું. TRP ગેમ ઝોન ના કાંડ પછી મારી પાસે એક પારસભાઈ કરીને આવ્યા હતા, કોર્નફ્લેક્સ થિયેટરના ઓનર, અને એમણે સીલ ખોલાવવા માટેની અરજી કરવાનું કીધું. એ અરજી મેં એમને કરીને સીલ ટેમ્પરરી ખોલ્યું હતું, પરમેનન્ટ નહીં. હવે પછી એમનું પરમેનન્ટ સીલ ખોલવા માટે મારી પાસે અરજી આવી. એ સમય દરમિયાન એને સેકન્ડ વાઇફ રેસ્ટોરન્ટ અને ઢોસા.કોમ ની અરજી મારી પાસે આવી. તો મેં એમનું મારા હાથની લખેલી અરજી છે, હું તમને ફોરવર્ડ કરીશ, તમે બતાવી શકશો. સીલ ટેમ્પરરી સીલ ખોલવા માટે મેં અરજી કરી દીધી છે મારા હાથે. પણ મારા ઉપર જે આક્ષેપ છે કે 5 લાખ રૂપિયા માંગ્યા, એ તદ્દન ખોટી વાત છે. જનરલી ઈ સેકન્ડ વાઇફ અને ઢોસા.કોમ નું ફાયર એનઓસી નથી, સ્ટ્રક્ચર મંજૂર નથી એનું, અને કમ્પ્લીશન પણ નથી. અને એ જ્યારે મેં રાત્રે હું ત્યાંથી નીકળી અને મેં જોયું કે આ ખુલી ગયું છે, એટલે મેં પારસભાઈને પેલો ફોન કર્યો કે પારસભાઈ, સેકન્ડ વાઇફ ને ઢોસા.કોમ ખુલ્લું છે, એમને સીલ ખોલી નાખ્યું. તો પારસભાઈ એવું કીધું કે અમે કમિશનર સાહેબને મળ્યા હતા અને અમને આમ કીધું છે, તેમ કીધું છે. મેં કીધું એવું હોય તો મેં તમને રેકોર્ડિંગ મોકલીશ, આની અંદર બધું છે કે બધાયને સીલ ખોલવા માટે કેમ પરમિશન કમિશનર સાહેબ નથી આપતા, તમને કેમ આપે છે, તો બધાયનું ખોલવા દો. તો ઈ બધી વાત થઈ તો પારસભાઈ કે તમે રાત્રે ફોટા પાડ્યા અને મેં તરત ને તરત ડીએમસી નંદાણી સાહેબ, ડીએમસી ખરે સાહેબ બધાને રાત્રે મોકલી દીધા. એમાં નંદાણી સાહેબને એક રિપ્લાય આવ્યો તો હાથ જોડવાનો. બીજે દિવસે મેં ફોન કર્યો કે સાહેબ, તમે આમાં શું એક્શન લીધા? તો કે મેં કારિયા સાહેબ, સિટી એન્જિનિયર કારિયા સાહેબને મોકલ્યા છે. કારિયા સાહેબ ત્યાંથી તાળું જોઈને પાછા આવે છે. તો મેં કારિયા સાહેબને ફોન કર્યો, એ કે ત્યાં બંધ જ છે. મેં કીધું સાહેબ, તમે ખોટો રિપોર્ટ રજૂ કરો છો. ઈ મેં આની અંદર ડીએમસી સાહેબને લખીને મોકલ્યું કે સાહેબ, ત્યાં રસોડું ખોલાવો, તમને ખબર પડશે કે આગલી રાત્રે અહીંયા ધોમ માણસો હતા, જેના ફોટોગ્રાફ હું તમને સેન્ડ કરીશ. બીજે દીથી મારા ઉપર પ્રેશરના ફોન છે, જેનું રેકોર્ડિંગ મેં તમને મોકલું છું, કે મને કહેવાય છે કે તમારા મોટું કરવાની ક્યાં જરૂર હતી, તમે કઈક રસ્તો કરો, તમે આમ કરો. મેં કીધું હું શું રસ્તો કરું? કમિશનર સાહેબની બધાની દ્રષ્ટિ એક માટે બધી સરખી હોવી જોઈએ. તમને 3 રેસ્ટોરન્ટને કેવી રીતે ખોલવાની? અને 4 દિવસ પહેલા કોર્નફ્લેક્સ, 3 કે 4 દિવસ પહેલા કોર્નફ્લેક્સ થિયેટર ચાલુ હતું. કોર્નફ્લેક્સ થિયેટરની અંદર એવું છે કે એની પાસે કમ્પ્લીશન છે, ફાયર એનઓસી છે, પણ એની પાસે વધારાનું બાંધકામ છે જે મંજૂર થાય એવું જ નથી, કારણ કે બાજુમાં રોડ નીકળે છે, માર્જિનની જગ્યા નથી, તો એને પણ મંજૂરી નથી, છતાં એને ચાલુ કરી નાખ્યું. તો કે અમે અમારા ડેરિંગથી ચાલુ કર્યું.
બેન, હોટલ રેસ્ટોરન્ટમાં જે સીલ લાગેલા છે, જે બીયુ સર્ટિફિકેટ નથી, એની આ રામાયણ છે. તમે કેટલા રૂપિયા લઈને સીલ ખોલી દો છો અને કેટલા બીયુ સર્ટિફિકેટ કેટલામાં કઢાવી દો છો?
મેં કોઈ એક જો સાંભળો, મેં કોઈ પણ રીતનો એક પણ રૂપિયો કોઈ સીલ ખોલાવાનો નથી લેતા. 2 લીટી હાથની લખીને આપી હતી અને ફોલોઅપમાં મેં જીએડી વિભાગમાં કીધું કે આ લોકોનો કઈ જવાબ આવ્યો હોય તો એનો જવાબ કરતા મને આવડતો તો મેં જવાબ કરી દીધો છે. એક રૂપિયો પણ મેં નથી લીધો. જે ભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું છે એ તદ્દન ખોટા છે. મેં પૈસા નથી લીધા, એ એવિડન્સ હું તમને આપી દઉં.
તમે કન્સલ્ટન્ટ
વન
એમને
માટેની શું ફી લ્યો છો?
હે,
કન્સલ્ટન્ટ માટેની તમે કોઈ ફી લ્યો છો?
જો મારા હસબન્ડ છે ને હરીશ વૈદ્ય, એ સ્ટ્રક્ચર એન્જિનિયર છે, સિવિલ એન્જિનિયર છે અને બિલ્ડર છે. માની લ્યો કે તમે નવું મારી પાસે પ્લાન મંજૂર કરાવો છો કે તમે શું કહેવાય બીયુ સર્ટિફિકેટ કે ફાયરનું કમ્પ્લીટલી બધું જ કામ જો મારે કરવાનું હોય તો અમારી ફીસ 3 લાખ રૂપિયા છે.
તો બેન, આ
તમારી ફીસ 3 લાખ છે. તમારા
મારા હસબન્ડને
કોર્પોરેશનના ક્યાં અધિકારી સાથે તમારા હસબન્ડ નું લાયસન્સ છે?
કોઈ અધિકારીને બ્રાન્ચમાં, ટાઉન પ્લાનિંગમાં તો બધા બ્રાન્ચ વોર્ડ ઓફ હોય જ છે, એટીપી
સાગઠિયા સાહેબ સાથે કેવો સંપર્ક તમારો?
કાંઈ નહીં. એટલે મતલબ આપણે ઓફિસમાં જતા હોય ને કેમ છે કેમ નહીં સાહેબ, અને અમારી ફાઇલનું શું અપડેટ છે ઈ. બાકી સાગઠિયા સાહેબ સાથે અમારે એવું બધું ક્લોઝ રિલેશન કોઈ ના નથી.
એમ નહીં, ત્યાં સેટિંગ ના દેવા પડતા કે
ના, અમે કોઈ દિવસ લોકો ભલે ગમે એ બોલે છે, પણ મેં કોઈ દિવસ સાગઠિયા સાહેબને સેટિંગમાં પૈસા લેતા મેં નથી જોયા.
એનઓસી અને બીયુ સર્ટિફિકેટના 3 લાખ થાય.
એમ નહીં તો આટલા રૂપિયા એમના ઘરેથી પકડાણા એ ખોટા છે તમને લાગે?
હા, હવે એ તો ભગવાન જાણે, મને નથી ખબર. પણ આ બધા જે બોલે છે કદાચ હશે સાચું કે ખોટું હશે, પણ મેં કોઈ દી સાહેબને પૈસા લેતા કે કોઈનું એવું કરતાય નથી જોયા. અને બીજી વસ્તુ, અમે કામ સિવાય કોઈ દી સાહેબને અઠવાડિયે એકાદ વાર અમારી ફાઇલ હોય તો જવાનું થતું. બાકી અમારે સાહેબને મેં કોઈ દિવસ એમ કહેવાય ને કે કોઈ નાના માણસોના કામ કરતા જોયા છે, પણ આવું મેં નથી જોયું. હું તો છાપા વાંચું છું ને ત્યારે સમજાય છે.
તમારે
3 લાખ રૂપિયામાં કઈ કઈ વસ્તુ તમે કરી આપો?
હે ના, એક રૂપિયો નહીં હો, એક રૂપિયો નથી દીધો મેં, એક રૂપિયો નહીં.
તમે આ કન્સલ્ટન્ટ નું કામ કરો છો બેન, એમાં કોઈને દેવા પડે 3 લાખ લ્યો, એ માટે કોઈને દેવા પડે?
ના ના ના, 3 લાખ અમારી ફીસ છે. મારા હસબન્ડ ને અમે બિલ્ડર, અમે આર્કિટેક્ટ છીએ, એન્જિનિયર છીએ, અને ફાયર નું એના કમ્પ્લીટ ફોર્મ ની ફિલઅપ કરવાની અમારા એક કેસની ફીસ 3 લાખ રૂપિયા છે. અમારે કોઈને દેવાની નથી.
તો તમે હોટલના ફોટા શું કામ પાડ્યા?
એટલા માટે કે એ ભાઈની અરજી મેં જ કરી હતી અને એ ભાઈએ ચાલુ કરી નાખ્યું, જયારે એનું તો ટેમ્પરરી સીલ ખોલ્યું હતું. તો મારી તો રજૂઆત કમિશનર સાહેબને બીજે દી હતી કે ભાઈ તો તમે બધાને ખોલવા દો.
આ એકને શું કામ ખોલવા દે?
એક જ હોટલને ટાર્ગેટ તમે જેની અરજી કરી તેને
ના ના ના, એનો એક નહીં, મેં બે ના, અને મને જે દેખાણું છે એના મેં ફોટા પાડ્યા. અને આ અરજી મેં પરમ દિવસે સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂમાં આપી છે. જો મેં કઈ લીધા હોય તો ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂમાં અરજી દેવા ન જા. મેં ભૂપેન્દ્રભાઈને તમારે ત્યાંથી તપાસ કરો.
લીધા નથી, અમને માગણી મૂકી, તમે માગણી કઈ લીધી?
ના ના ના, ઈ ભાઈને પૂછો ને કે મેં માંગ્યા કોની પાસે માંગ્યા ક્યારે, તો બતાવો મને રેકોર્ડિંગ હોય તો તમે લઈ આવો રેકોર્ડિંગ.
રેકોર્ડિંગ છે એવું કહે છે.
મારી પાસે તો છે, મેં કોઈ પૈસા નથી લીધા.
આ સમગ્ર બાબતને લઈને અત્યાર સુધીમાં ટીપી શાખાને તમારી વચ્ચે કોઈ તમે સાગઠિયા સાથે સંપર્કમાં હતા પહેલેથી એવું લાગે?
ના, કોઈ દિવસ ના. એટલે સંપર્કમાં એવું છે કે અમે અરજદાર છીએ, બરોબર? મારા હસબન્ડ નું લાઇઝનિંગ વર્ક મારી કંપનીનું વૈદ્ય એન્ડ વૈદ્ય બિલ્ડર્સ નું કરું છું, બરોબર? અને બધા જેમ અરજદાર જાતા હોય ને એમ અરજદાર તરીકે અમે ગયા છીએ. અમે કોઈ દી એમના ચેમ્બરમાં પાણીનો ગ્લાસ નથી પીધો.
તો તમે સરકારી નોકરી મૂકીને કેમ કન્સલ્ટન્સી નું યાદ આવ્યું?
એમાં એવું છે કે સરકારી નોકરીમાં પગાર 14,000 જ હતો અને ઘરનું પૂરું નથી થતું. એમાં તો કે આ વર્ક કઈ સાઈડમાં કરીએ. અને એ પછી એમાં મેં MSW કર્યું છે અને મને આ વર્કનો એક્સપિરિયન્સ હતો કે હું મારી સ્કિલ વધારે ડેવલપ કરું તો વધારે સારું છે.
એટલે લાઇઝનિંગ કરી શકો અધિકારી સાથે.
હા, લાઇઝનિંગ અધિકારી સાથે નહીં, કામનું લાઇઝનિંગ હોય. અધિકારી સાથે લાઇઝનિંગ ન હોય, કામનું લાઇઝનિંગ હોય. તમે કામ આવડતું હોય તો એ તમે કરી શકો. તમે ટાઉન પ્લાનિંગ નો વર્ક તમને આવડતું હોય, અને અત્યારે મારા હસબન્ડ એન્જિનિયર છે તો મને એ કામ ફાવે છે. મારી પાસે ડિગ્રી નથી પણ કામ ફાવે છે, તો એ લાઇઝનિંગ
તો સીલ ખોલાવવાના કેટલા લઈ શકો તમે?
નથી લેતા. સીલ ખોલાવવાના કોઈ પૈસા લેતા જ નથી.
અરજી કરવાના 3 લાખ.
અરે હજુ ભાઈ તમે ગલત પકડો છો. અરજી કરવાના નહીં, પ્લાન મંજૂર કરવાના, કમ્પ્લીશન લેવાના અને ફાયર એનઓસી લેવાના, એ કમ્પ્લીટ કામના.
બેન, ફાયર એક મિનિટ, ફાયર એનઓસી બેન લેવાનું હોય તો એની અંદર પૈસા દેવાની શું જરૂર પડે?
પણ બેન આ એમના
જો તમે ફાયર ઇક્વિપમેન્ટ તમારે નિયમ મુજબ કરી આપતા તો 3 લાખ રૂપિયા એટલે બેન એવું નથી લાગતું વધારે રકમ છે?
પેલા એવું કયો ના, અમારા બિલ્ડર નહીં, મારા હસબન્ડ નહીં, મારા હસબન્ડ ની ફી અને મારા હસબન્ડ ની ફી 3 લાખ છે.
તમે પણ કે તમારી ફી વધારે નથી?
કોઈને પોસાય તો આવે, કોઈને ન પોસાય તો અમે કોઈને ફોર્સ નથી કરતા. અમે શું કામ ફોટા પાડીએ?
બેન ફોટા પાડવાનો
જો તમને એમ થતું હોય કે મેં ફોટો પાડીને કઈ ગલત કર્યું છે તો તમને એમને ઓલું કરવાનું. મેં તો બધાય માટે, મેં તમને રેકોર્ડિંગ મોકલ્યું ને એમાં બધાય માટે છે કે તો બધાયને ખોલવા દે.
બેન એમાં આક્ષેપ એવા છે કે તમે આવી રીતે અરજી કરો છો, પૂર્વ અધિકારી છો એટલે અરજી કરી કરી પૈસા લ્યો છો.
ના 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 ના, એવું તો બધા ફરિયાદો નાખતા હોય છે, તો બધાયનું થવું જોઈએ. હું એક થોડી ફરિયાદ નાખું, ઘણા બધા ફરિયાદો નાખતા હોય, વધારાનું બાંધકામ ના છે કે વધારાનું ગેરકાયદેસર ઓલાનું છે, તો એ ફરિયાદો તો બધાય નાખતા હોય.
એમાં બીજા કોણ કોણ લે છે?
અને આ ભાઈને તો ટેમ્પરરી સીલ ખોલ્યું, તો મેં તો કીધું સમાજની વાડી ખોલી દો. મેં રેકોર્ડિંગમાં તમને મોકલું છું કે એમાં મેં કીધું છે કે સમાજની વાડી ખોલવા.
Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.